હું ડૉક્ટર જયેશ પટેલ, મેક્ઝિલોફેશિયલ સર્જન છું અને છેલ્લા ત્રેવીસ વર્ષથી રાજકોટમાં પ્રાઇવેટ પ્રેક્ટિસ કરું છું. અત્યારે જે આપણે નોબિલિસ ડેન્ટલ હોસ્પિટલ બનાવી છે એ મલ્ટી સ્પેશિયાલિટી ડેન્ટલ હોસ્પિટલ છે, જે અ, એક આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્ર કચ્છનો લાર્જેસ્ટ ડેન્ટલ હોસ્પિટલનો પ્રોજેક્ટ છે કે જેની અંદર ડેન્ટલની જે અલગ અલગ સ્પેશિયાલિટી છે એની બધી અમે આ બધી બ્રાન્ચ ડેવલપ કરી છે અને એ બધાની ટ્રીટમેન્ટ કરવા માગીએ છીએ. ઓકે, અત્યારે ધીરે ધીરે ડેન્ટલ જે અ, વિજ્ઞાન છે એ કન્વર્ટ થઈ રહ્યું છે. પહેલાં જે વધારે પડતું મેન્યુઅલ વર્ક હતું એ હવે ટેકનોલોજી થવા માંડ્યું છે. પહેલાં જે દાંત બનાવવા માટે માપ લેવામાં આવતા એ હવે કોમ્પ્યુટરાઇઝ માપ લેવામાં આવે છે. બીજું, ડેન્ટલમાં પણ હવે C T scan, special C T scan, X-ray આવી ગયા છે. અને જે કંઈ પણ ડેન્ટલમાં જે સર્જરી, મારી તો મેઇન લાઇન સર્જરીની છે, એટલે જે અમારા રેગ્યુલર ઓપરેશન થિયેટર હતા એના બદલે હવે મોડ્યુલર ઓપરેશન થિયેટર આવી ગયા છે. એનેસ્થેસિયા પણ બહુ જ સેફ થઈ ગયું છે. જનરલ એનેસ્થેસિયામાં ઘણી બધી દાંતની પ્રોસિજર આપણે કરી શકીએ છીએ. અમુક લોકો જેમને બહુ જ દાંતની ટ્રીટમેન્ટ કરવા માટે ડર લાગતો હોય એમનું પણ કોન્શિયસ સિડેશન ટેકનિકથી હવે આપણે ત્યાં ટ્રીટમેન્ટ થઈ શકશે. જનરલ એનેસ્થેસિયાની ફેસિલિટી પહેલેથી જ આપણી સાથે ત્રેવીસ વર્ષથી હતી જ, પણ હવે પછી મોડ્યુલર ઓટી, જે મોડ્યુલર ઓપરેશન થિયેટર કહેવાય, એ કન્સેપ્ટથી અમે કામ કરવાના છીએ, જેથી કરીને અ, સર્જરીમાં ઇન્ફેક્શન લાગવાનો કોઈ પણ ભય ન રહે. ઓરલ એન્ડ મેક્ઝિલોફેશિયલ સર્જન તરીકે હું મોઢું, જડબા અને ચહેરાની સર્જરીના સ્પેશિયાલિસ્ટ છીએ. ખાસ કરીને આપણા જે રોડ ટ્રાફિક એક્સિડન્ટ છે એ કેસ અમારી પાસે વધારે પડતા આવતા હોય છે. બાકી સૌરાષ્ટ્રની અંદર જે માવા ખાવાનું વધારે પડતું ચલણ છે એના લીધે ફાઇબ્રોસિસ નામનો રોગ થાય છે. ઘણા બધા આપણું યંગ પોપ્યુલેશન છે એના મોઢા ઓછા ખુલતા હોય છે, એમની બધી ટ્રીટમેન્ટ અને એમાં આગળ જતાં વ્યસન સંબંધિત જે મોઢાના કેન્સરને થાય છે એમની બધી ટ્રીટમેન્ટ અમે અહીંયા કરતા હોઈએ છીએ અને એ ઘણા બધા પેશન્ટને જનરલ એનેસ્થેસિયા આપી અને દાખલ કરવાની જરૂર પડતી હોય છે. એવી આ એક સંપૂર્ણ દાંતની હોસ્પિટલ છે, જેમાં ડેન્ટલની બધી રેગ્યુલર અને એડવાન્સ ટ્રીટમેન્ટની સાથે સાથે સર્જરીની ટ્રીટમેન્ટ પણ થશે અને અહીંયા પેશન્ટ દાખલ થઈ શકશે અને general anesthesia, conscious sedation, local anesthesia વગેરે અલગ અલગ એનેસ્થેસિયામાં ટ્રીટમેન્ટ થઈ શકશે. એ અમારા આ આ સેટઅપની વિશેષતા છે.
હું ડૉક્ટર અમિતા પટેલ, જનરલ ડેન્ટિસ્ટ છું અને છેલ્લા ત્રેવીસ વર્ષથી રાજકોટમાં પ્રાઇવેટ પ્રેક્ટિસ કરું છું. અને અમારા વર્કમાં જનરલ ડેન્ટિસ્ટ્રી એટલે કે દાંતમાં ફિલિંગ કરવાનો, દાંત બચાવવાની ટ્રીટમેન્ટ છે, બાળકોના દાંતની ટ્રીટમેન્ટ, પાયોરિયાની ટ્રીટમેન્ટ છે, એ બધી ટ્રીટમેન્ટ અમે કરતા આવ્યા છીએ. અને આ નોબિલિસ હોસ્પિટલ એક એવું સેટઅપ છે કે જ્યાં એક જ જગ્યાએ બધા સ્પેશિયાલિસ્ટ દ્વારા એની ટ્રીટમેન્ટ થશે. ખાસ કરીને દાંત છે તો એ આપણા સ્માઇલિંગ માટે પણ એટલો જ યુઝફુલ છે, તો અમે કોસ્મેટિક ટ્રીટમેન્ટ પણ કરતા હોઈએ છીએ કે જેથી સ્માઇલ ડિઝાઇનિંગ કહેવાય અને એ પણ ડિજિટલી કરતા હોઈએ છીએ. નવી ટેકનોલોજીને ઇન્વોલ્વ કરીને અમે એમાં એમ કે આપણી સ્માઇલ કેવી સારી લાગે. અત્યારે બધા લુક પર પણ વધારે જાય છે, તો અમે એના ઉપર પણ વધારે ફોકસ કર્યું છે. અને દરેક પેશન્ટ જે આવે છે એને ડર બહુ હોય છે.
ટ્રીટમેન્ટ કરાવવાનો જ એટલો ડર હોય છે કે મારે દાંતની ટ્રીટમેન્ટ નથી કરાવી, પણ એને અમે પહેલાં મેડિટેશન કરાવી, પીસફુલ કરી અને અમે ટ્રીટમેન્ટ કરશું કે જેથી એને અમે ઓછા દુખાવા સાથે અને ચિંતા વગર ટ્રીટમેન્ટ કરી શકશું. અને બાકી અમારી પાસે એક નાઇટ્રસ ઓક્સાઇડ એટલે લાફિંગ ગેસ પણ છે કે જેથી કરીને બાળકો જે અમને કોઓપરેટ ના કરતા હોય, મોટા કે જે લોકો એન્ક્સિયસ હોય, જેને ડર હોય, એને અમે એ આપી અને ટ્રીટમેન્ટ કરશું, જેથી કરીને એ લોકો પણ એટલા કમ્ફર્ટેબલી ટ્રીટમેન્ટ કરાવી શકે. એ અમારા હોસ્પિટલની વિશેષતા છે.
મારું નામ ડૉક્ટર કમલેશ ભોરણિયા છે. મારું સ્પેશિયલાઇઝેશન રૂટ કેનાલમાં છે, એટલે માઇક્રોએન્ડોડોન્ટિસ્ટ કહેવાય એને અને કન્ઝર્વેટિવ ડેન્ટિસ્ટ્રીમાં અમે કહેવાય. અમે એસ્થેટિક ટ્રીટમેન્ટ પણ કરતા હોય છે. એટલે આ સેન્ટરમાં અમે માઇક્રોસ્કોપિક સાથે સીબીસીટીનો યુઝ કરી અને કોમ્પ્લેક્સ રૂટ કેનાલ સિસ્ટમ્સને અમે કરતા હોય છે. જેવી કે આખા સૌરાષ્ટ્રમાંથી ઘણી બધી રૂટ કેનાલ ફેલિયર હોય તો અમે એને રીટ્રીટમેન્ટ કરી અને એને દાંત બચાવવાની પૂરી કોશિશ કરતા હોય છે. આપણા સૌરાષ્ટ્ર રિજિયનમાં માવા ખાવાથી ઘણા બધા લોકોના મોઢા ઓછા ખુલતા હોય, એ બધા કન્ડિશનમાં પણ ઓછા મોઢા ખુલવામાં પણ અમે સિંગલ સિટિંગ રૂટ કેનાલ કરી અને પેશન્ટના દાંત બચાવવાની કોશિશ કરતા હોય છે. કોમ્પ્લેક્સ ફિલિંગ્સમાં ઇનલે, ઓનલે અને ઓવરલે જેવા ફિલિંગ્સ પણ અમે કરી શકતા હોય છીએ. આપણી આ ફેસિલિટીઝમાં આપણે ફાસ્ટેસ્ટ ઓટોક્લેવ, સ્વિટ્ઝરલેન્ડનું જે એમબીઓ કહેવાય, એ જે નવ મિનિટમાં ઓટોક્લેવ કરે, એ પણ સિસ્ટમ્સ આપણી હોસ્પિટલમાં અવેલેબલ છે. ના, અહીંયા અહીંયા પેશન્ટ આવે એટલે એને બહાર જવાની કોઈ એક્સરે, સીટી સ્કેન, બધું જ, માઇક્રોસ્કોપિક ટ્રીટમેન્ટ્સ બધી જ અવેલેબલ છે. આપણી આપણા હોસ્પિટલમાં બધું જ ટ્રીટમેન્ટ અવેલેબલ છે.
મારું નામ ડૉક્ટર આવા પરમાર સોલંકી છે. હું પ્રોસ્થોડોન્ટિસ્ટ છું. પ્રોસ્થોડોન્ટિસ્ટ એટલે આપણે જનરલ લોકોને જાણ આપીએ તો ખોટા દાંત નાખવાના સ્પેશિયાલિસ્ટ. પ્રોસ્થેટિક એટલે કોઈ પણ ખોટી વસ્તુ આપણા શરીરમાં નાખવું હોય તો એના સ્પેશિયાલિસ્ટ હું છું. તમારા મોઢામાં એક દાંતનો હોય કે બત્રીસ દાંતનો હોય, એના રિપ્લેસમેન્ટ માટેનું મારું સ્પેશિયલાઇઝેશન છે. એટલે એમાં ક્રાઉન આવી ગયો, બ્રિજ આવી ગયો કે પછી આખા મોઢાનું ચોકઠું, કે મોઢામાં હવે અદ્યતન પદ્ધતિથી સ્ક્રૂ બેસાડીને આપણે ઉપર કેપ મૂકીએ, જેને ડેન્ટલ ઇમ્પ્લાન્ટ કહીએ છીએ, એ પણ હવે આપણે આ નોબિલિસ ઓરલ કેર સર્જરીમાં એકદમ અત્યાધુનિક પદ્ધતિઓથી બહુ જ સારી રીતે કરી શકીએ એવી આપણે ટેકનોલોજી લાવ્યા છીએ. અને બીજું એક સ્પેશિયલાઇઝેશન મારું કે આપણું જે આ જડબું હોય એનો જે સાંધો છે એના રોગના પણ નિવારણ કરવાનું અમુક અમુક ટ્રીટમેન્ટો અવેલેબલ છે, એ પણ અહીંયા ઉપલબ્ધ છે. નોબિલિસ ઓરલ કેરમાં આપણે અહીં આ બધી સુવિધાઓ લોકોને એકદમ સરળ રીતે પહોંચે, એક જ છતની હેઠળ દાંતની બધી સુવિધાઓનું નિરાકરણ થાય કે તમારે અલગ અલગ સ્પેશિયાલિસ્ટ પાસે અલગ અલગ વસ્તુઓ કરાવવા ન જવું પડે, એવો એક આપણે વિચાર કરી અને આ હોસ્પિટલનું સર્જન કર્યું છે. બાળકોમાં આજકાલ દાંતની સમસ્યાઓ વધુ છે, જેના ઘણા બધા કારણો છે. આપણી લાઈફસ્ટાઈલ બદલાઈ ગઈ છે, બાળકો બહુ સ્વીટ ખાતા હોય કે પછી અમુક અમુક વખત માનતા ના હોય કે પછી પેરેન્ટ્સ અમુક વાર સ્ટ્રિક્ટ નથી હોતા એ લોકોના, તો એના લીધે અમુક વાર વધારે સમસ્યાઓ જણાય. બાકી અનેક કારણો હોય છે, તમે કોઈ એક કારણ પકડી ના શકો કે બાળકોની કેમ દાંતની સમસ્યાઓ વધે છે. એના જીનેટિક કારણો પણ હોય, એના બંધારણીય કારણો પણ હોય, અમુક વાર નિગ્લેક્ટ એક કારણ હોય. તો એવું જરૂરી નથી કે એનો કોઈ એક કારણ હોય, પણ હા, સમસ્યા વધેલી છે એના માટે આપણે જનરલ લોકો માટે એમાં લેક્ચરો આપીને સજાગતા કરવી પડે, લોકોને જાગૃત કરવા પડે. એના માટે આપણે વિચારીએ છીએ કે આપણે કેમ્પ કરીશું કે પછી એવા આયોજનો કરીએ પબ્લિક માટે કે જેનાથી લોકોમાં જાગૃતતા વધે.
મારું નામ ડૉક્ટર સેજલ ભોરણિયા છે. આજે અમે નોબિલિસ dental hospital, multi speciality dental હોસ્પિટલમાં તમારું સ્વાગત કરીએ છીએ. આ હોસ્પિટલમાં અમે એક જ રૂફની અંદર બધી જાતની ડેન્ટલને લગતી સમસ્યાઓનો હલ આપવા માટે બધા ડેન્ટિસ્ટો તમારા માટે હાજર છીએ. અહીંયા અમે જુદા જુદા ચોકઠા છે કે આ તે બધી અમે ફેસિલિટી અહીંયા તમને પૂરી પાડશું. સિંગલ વિઝિટમાં રૂટ કેનાલ પોસિબલ છે, ડાપણ દાંત કાઢવાની પ્રોસિજર પણ અહીંયા અવેલેબલ છે. ટૂંકમાં પેશન્ટને નાનેથી લઈને મોટી સુધી દાંતની કોઈપણ જાતની સમસ્યાઓને અહીંયા અમે હલ આપી શકીએ છીએ.